જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો Gujju Parivar ચેનલ યુટ્યુબમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં ભગવાનને ભોજન ધરાવ્યા બાદ ભોજન કરવાથી કેટલા ફાયદા થાય છે, તેનું આપણા જીવનમાં કેટલું પરિવર્તન આવે છે તે વિશે જણાવીશું. સવારે ઉઠી પહેલાં ધરતી માતાને વંદન કરવાથી માંડી રાત્રે સૂતા સમયે ભગવાનને પ્રાર્થના કરવી, સવાર અને રાત્રિથી માંડી એવા ઘણા બધા કાર્યો છે કે જેમાં આપણે ભગવાનને વારંવાર યાદ કરતા હોઈએ છીએ. ભારતમાં દરેક દેવી દેવતાને પૂજનીય ગણવામાં આવે છે. હિન્દુ પરિવારમાં ભગવાન અને કુળદેવીને રોજ દીવા અગરબત્તી સવાર સાંજ કરવામાં આવે છે. ભારતના દરેક મંદિરોમાં મંગળા આરતીથી લઈ શયન આરતી થતી હોય છે. તેમજ સવાર, બપોર અને સાંજ રોજ થાળ ધરવામાં આવે છે. આ જ પદ્ધતિ ભારતમાં હિન્દુ પરિવારમાં આજે પણ રસોઈ બની ગયા બાદ ભગવાનને ભોજનની થાળી અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ જ પરિવારના સદસ્યો ભોજન ગ્રહણ કરે છે. ભાગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે જે કોઈ ભક્ત મારી દિલથી પૂજા કરશે, ફળ, ફૂલ કે ભોજન અર્પણ કરશે તો તેમાં હું પોતે પ્રગટ થઈશ અને ભોજન ગ્રહણ કરીશ. તે ભક્તના ઘરમાં ક્યારેય અન્ન ખૂટવા નહીં દઉં. ભારતમાં દરેક હિન્દુ પરિવારમાં આજે પણ ભગવાનને ભોજનની થાળી અર્પણ કરવામાં આવે છે અને ત્યારબાદ જ પરિવારના સદસ્યો ભોજન ગ્રહણ કરે છે. ભારતની આ સંસ્કૃતિમાં આજે પણ આ વારસો અને સંસ્કાર જળવાયેલા છે. ભગવાનની કૃપાથી જે પણ પાણી, અનાજ આપણને પ્રાપ્ત થાય એ ભગવાનને અર્પણ કરવું જોઈએ. આમ ભગવાનની પ્રીતિ અને કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે જ ભગવાનને ભોગ ચડાવવામાં આવે છે. ભોગ ચડાવ્યા પછી ગ્રહણ કરેલું અનાજ દિવ્ય થઈ જાય છે, એ પ્રસાદ બની જાય છે, કારણ કે એ ભોજનમાં આપણા ઈષ્ટદેવ અને કુળદેવીની દિવ્ય દ્રષ્ટિ તેના પર પડે છે. ભગવાનને ધરવામાં આવતી ભોજનની થાળીમાં તુલસી દળ અવશ્ય રાખવામાં આવે છે, જેમાં રોગ પ્રતિકારક શક્તિ તેમજ અનેક ઔષધિ ગુણો રહેલા છે. આમ ભગવાનને ધરાવેલું ભોજન કરવાથી ભોજનના દોષ અને વિકાર પણ દૂર થાય છે. આવું આપણી ભારતીય સંસ્કૃતિ કહે છે, પરંતુ વૈજ્ઞાનિકોએ પણ સાબિત કર્યું છે કે ભગવાનને ધરેલું ભોજન ગ્રહણ કરવાથી એ ભોજન શરીર સરળતાથી પચાવી લે છે. Research Institute of Spiritual Science બેંગલુરુના રિસર્ચે વીસ વ્યક્તિ પર પ્રયોગ કર્યો અને જાણ્યું કે કેવું ભોજન કરવાથી તેની વિધિ અને ભાવનાની અસર પડે છે. તેમણે દસ લોકોને ભોજન શરૂ કરતા પહેલાં ભગવાનને ભોગ લગાવી ભોજન આપ્યું અને દસ લોકોને ભોગ લગાવ્યા વિના જ ભોજન આપ્યું.
આ સંશોધન સાત અઠવાડિયા સુધી કરવામાં આવ્યું. ત્યારબાદ તેમના સ્વાસ્થ્યનો અભ્યાસ કરાયો. તેમાં આશ્ચર્યજનક પરિણામ જાણવા મળ્યા કે જે લોકો ભગવાનને ભોજન ધરાવી ભોજન કર્યું તેઓ સિત્તેર ટકા ભોજનને ખૂબ જ સરળ રીતે પચાવી શક્યા અને જે લોકોએ ભગવાનને ભોજન ધરાવ્યા વિના ભોજન કર્યું તેમને ઘણી બધી સમસ્યાઓ જેવી કે પાચન શક્તિ પર તેની વિપરીત અસર જોવા મળી. આમ ભગવાનને ધરાવેલું ભોજન દિવ્ય થઈ જાય છે. તેમાં તુલસી દળ હોવાથી તે ઔષધિ બની જાય છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં એક બીજી પણ પ્રથા છે કે જે દરિદ્ર નારાયણને ભોજન અર્પણ કરવું, એટલે કે ગરીબ, ભૂખ્યા અને જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવવું એ હિન્દુ ધર્મનું મહાન કામ છે. આમ ઈશ્વર કૃપાથી મળેલું અન્ન અને જળ ઈશ્વર અર્પણ કરવાથી ઘરમાં ક્યારેય અન્ન અને ધનની કમી નહીં આવે. ભગવાન તેમની દરેક ઈચ્છા પૂર્ણ કરશે. તો ખૂબ જ લાભદાયી આ માહિતી તમને જરૂર ગમી હશે. વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તેમજ કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. મળતા રહીશું આવી જ નવી માહિતી સાથે. જય શ્રી કૃષ્ણ.